વડોદરાના સાસરિયાઓ સામે ઘરેલુ હિંસા અને દહેજ ધારા હેઠળ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરીયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લાના પાલેજ જહાંગીર પાર્કની રહીશ તસ્લીમા બાનુએ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરીયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ચાર ત્રણ બે હજાર અઢારના રોજ ફરિયાદીના લગ્ન સદ્દામ હુસેન યુનુસ દિવાન રહે વડોદરાની સાથે થયા હતા. સારું લગ્ન જીવન રહેતા બે સંતાનની પણ પ્રાપ્તિ થઈ હતી અને ત્યારબાદ બે હજાર ચોવીસમાં યુકેથી બકરી ઈદ કરવા માટે ફરિયાદીનો પતિ આવેલો અને સાસરીવાળાઓએ પતિને ખોટી રીતે ચઢામણી કરી ફરિયાદી બહેનને પતિએ કહેલ કે તું ખોદેલી છે અને ભિખારણ છે તેમ કહી ખરાબ ગાળો બોલી પતિને તું તસ્લીમાને છૂટાછેડા આપી દે તેવું દબાણ પણ કર્યું અને લડાઈ ઝઘડો કરી તેમાંય તારા ઘરથી સામાનમાં ઓછું લાવી છે તેમ કહી મેણા ટોણા મારી ફરિયાદીને બાળકો સાથે પહેરેલા કપડે કાઢી મૂકી હોવાના આક્ષેપ સાથે પતિ સહિત સાસરિયાઓ સામે મહિલા પોલીસ મથકમાં ફરીયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી સાસરિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.